કોલકાતામાં બનેલી ઘટનાના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે. ગુજરાતના મોટાભાગના શહેરોમાં ડોક્ટર્સે કામથી અળગા રહીને રેલી યોજી. ડોક્ટર્સની હડતાળને કારણે દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જુઓ ગુજરાતમાં ડોક્ટર્સની હડતાળથી દર્દીઓને થઈ રહેલી પરેશાનીનો આ અહેવાલ. Gujaratમાં ડોક્ટર્સ ફરી એકવાર હડતાળ પર છે અને દર્દીઓ હેરાન પરેશાન છે. સ્થિતિ રાજ્યના એક બે નહીં પણ અનેક શહેરોની છે. જુઓ આ દ્રશ્યો. ક્યાંક વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તો ક્યાંક ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત સહિત રાજ્યના તમામ મહાનગરોમાં રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાળ પર ઉતરી જતા દર્દીઓએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કોલકાતાની ઘટનામાં સંતોષજનક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવશે. માત્ર ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે.
રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર તબીબો હડતાલ પર ઉતરી ગયા છે ને તેને કારણે ક્યાંક દર્દીઓ છે કે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે બે બહેનો છે કે તે દર્દીને લઈને અને અહીં સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે આવ્યા હતા, પરંતુ તબીબો દ્વારા તેમને આ પ્રકારની નોટ છે તે લખી દેવામાં આવી છે કે તમે અહીંથી દર્દીને લઈ અને અમદાવાદ જવા માટે રવાના છે થઈ જાઓ અને ત્યાં તેમને સારવાર કરાવો.
શાકભાજી ભરવા જતો તો ત્યાંથી એને એક્સિડન્ટ થયો, એમાંથી પડી ગયો.
આજી ડેમના પુલ
હા, આજી ડેમના પુલ ઉપરથી.
બરાબર. અહીંયા શું કીધું તમે?
એમ કીધું.
અહીંયા શું કીધું?
અહીંયા તો છે ને ડોક્ટરે 2 દિવસ બાટલા ચાલુ રાખ્યા, કે મગજના બાટલા છે ઈ કે આમાં બધું થાય ધીમે ધીમે. પછી આજે એમ કીધું ઈ કે એને અમદાવાદ લઈ જાઓ, અહીંયા કઈ નહીં થાય ઈ કે.
એટલે અહીંયા હડતાલ છે એટલે વયા જાવ.
અહીંયા હડતાલ છે, એને આજ બધાને હડતાલ કરી છે.
અમદાવાદ સિવિલની એશિયા ખંડની સૌથી મોટી સિવિલ માનવામાં આવે છે. આ સારવાર સિવિલમાં ગુજરાત જ નહીં પરંતુ પાડોશી રાજ્યોના પણ દર્દીઓ સારવાર લેવા માટે આવે છે. પાડોશી રાજ્યોમાંથી આવેલા અનેક દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
हम राजस्थान से हैं, सुबह से आए हम।
कितने घंटे से आप वेट कर रहे हो?
लगभग 10 बजे, 9:30 बजे से बैठे हम, तो अभी देखो कि 3-4 घंटे हो गए होंगे 9:30 बजे से। तो
बिल्कुल, जोधपुर से आप आए हैं, कितना भाड़ा खर्चा आप करके यहाँ तक पहुँचे हैं?
700 रुपये टिकट है भाई, 700 रुपये टिकट है। अभी आए बताने के लिए, दर्द है तो तकलीफ है तो फिर आए ना, और लेकिन परेशान हो रहे हैं अभी।
તો ગુજરાતમાં દૂર દૂરથી આવેલા દર્દીઓએ હડતાળ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો.
અરે બેન, આવી જો હડતાળ તો જાહેરાત કરવી પડે ને. અમે છે ખેડબ્રહ્માથી આવ્યા છે, ખેડબ્રહ્માથી 15-20 કિલોમીટર. હવે આ લાઈન છે, એક ડૉક્ટર છે, કેમ કરીને અમારા માટે રાત્રે કયો જવાનું, આ દવાખાનું થાય કે ના થાય શું ખબર પડે? જાહેરાત કરવી પડે કે ભાઈ આજે હડતાલ છે, કોઈ આવતા નહીં બહાર ગામથી. અમારે 150 રૂપિયા તો ભાડું થાય છે, શું કરવાનું કયો? કોઈ ખાવાના ઠેકાણું ના પડી કંઈ નહીં. હવે આ લાઈનમાં તો મને 4-5 વાગી જાય, ઘેર ક્યારે જવું? હવે એ બી ડૉક્ટર તપાસ કરે શું કરે શું ખબર?
Gujaratમાં હડતાળને કારણે સૌથી કપરી પરિસ્થિતિ સુરતમાં જોવા મળી. સુરતમાં વહેલી સવારથી જ દર્દીઓ લાઇનમાં હતા, પણ તેમને તપાસનારા હડતાળ પર હતા. Zee 24 કલાકે દર્દીઓની હાલાકી બાબતે સુપ્રિન્ટેન્ડન્ટને સવાલ કર્યા તો તેમણે જવાબદારીમાંથી હાથ ઊંચા કરી દીધા. જ્યારે તેમને આકરા સવાલો કરવામાં આવ્યા તો તેમણે પોલીસ બોલાવવાની ધમકી આપી અને પોતાની કામગીરીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો.
એમની જોડે ખુલાસો નથી લીધો. ક્યાં વાત કરી? તમારી સામે વાત કરી એટલી જ થઈ છે. હજુ મારી એમની સાથે વાત કરવાની બાકી છે. મને નથી ખબર, હું એમની સાથે વાત કરીશ ત્યારે મને ખબર પડશે. તમે તમારી સામે હમણાં તો રેકોર્ડ કર્યું ભાઈ. મારે કોઈ જવાબ આપવો નથી.
તો હું તમને બતાવું, બંધાયેલા નથી.
મારે આ બાબતે ખુલાસો કોઈ કરવો નથી.
કેમ નથી?
જુઠ્ઠું ન બોલો. મેં એવું નથી કહ્યું જવાબદાર છું કે નથી. મેં કોઈ જવાબ જ નથી આપ્યો.
જવાબદાર કોણ તો પછી?
હું કોઈ જવાબ આપવા માંગતી નથી.
જવાબદાર કોણ? જવાબદાર કોણ? ગયા છો તમે?
મને મારા કામ કરો. Please keep the distance, please keep the distance, please keep the distance.
લોકોની હાલાકી જોવા ગયા છો તમે? એમ કહો છો બધું વ્યવસ્થિત ચાલે છે. ક્યાં જોવા ગયા છો?
મને કામ કરવા દો.
ક્યાં જોવા ગયા?
પોલીસને બોલાવો. વાતના વતેસર કરી રહ્યા છે.
કોલકાતાની આ ઘટનામાં આરોપીને કડકમાં કડક સજા મળવી જ જોઈએ. આવી ઘટનાઓ ન જ બનવી જોઈએ. પરંતુ કોલકાતાની ઘટનાથી આપણા ગુજરાતમાં પણ દર્દીઓ હેરાન થાય, કોઈની સારવાર ન થાય તે ખોટું છે. સરકારના આરોગ્ય વિભાગે આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને ઉચિત કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે જોવું રહ્યું કે દર્દીઓને થઈ રહેલી પરેશાનીમાંથી સરકાર ક્યારે મુક્તિ અપાવે છે. Bureau report, Zee media.